આગામી લોકસભાની ચૂંટણીને લઈને Navsari લોકસભાના ભાજપના ઉમેદવાર સીઆર પાટીલે ઝંઝાવતી ચૂંટણી પ્રચારનો આરંભ કર્યો છે. આગામી લોકસભાની ચૂંટણીને માત્ર 3-4 દિવસ બાકી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સીઆર પાટીલ દ્વારા પોતાના તમામ વિધાનસભા ક્ષેત્રોમાં રેલીઓ યોજી અને ઝંઝાવતી ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. તે અંતર્ગત આજે 174 જલાલપુર વિધાનસભા મત વિસ્તારમાં ભવ્ય અને વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સીઆર પાટીલ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ તેમજ પ્રદેશ મંત્રી શીતલ સોની સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, જેને લઈને દરેક રાજકીય પક્ષો દ્વારા મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે લોકસભાના Navsari બેઠકના ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ અને Navsari જિલ્લા ભાજપની ટીમ દ્વારા પણ Navsari જિલ્લામાં આવતી 3 વિધાનસભા બેઠકોમાં રેલીઓ યોજી અને જનસંપર્ક દ્વારા મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજવામાં આવેલી ભવ્ય રેલી મરોલી ચાર રસ્તા ખાતેથી શરૂ થઈ મરોલી બજાર અને ત્યાંથી ભાઠા, પરસોલી, ઉભરાટ અને માંગરોળથી ભીનાર થઈ દેલવાડા, તવડી, માણેકપુરથી એપીએમસી માર્કેટ અને ત્યારબાદ વેરાવળ ટાવર ફુવારાથી આશાપુરી મંદિર થઈ વિજલપુરના શિવાજી ચોક ખાતે વિરામ પામી હતી. ત્યારબાદ એરો ચાર રસ્તા થઈ દાંડી સુધી પહોંચી હતી અને ત્યાંથી અંજલ, માછીવાડ, કૃષ્ણપુર, પનાર અને અન્ય ગામોમાં ફરી જલાલપુર તાલુકાના મંદિર ગામે વિરામ પામી હતી. આમ ભારતીય જનતા પાર્ટીના Navsari બેઠકના ઉમેદવાર સીઆર પાટીલ અને તમામ આગેવાનો અને કાર્યકરોએ 174 જલાલપુર મત વિસ્તારમાં આવતા તમામ મતદારો સાથે જનસંપર્ક કરી ચૂંટણી પ્રચાર કર્યો હતો.
આગામી લોકસભાના ચૂંટણીના અંતર્ગત અમારા લોકસભાના સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબનો આજે Navsari જિલ્લામાં આવતી ત્રીજી વિધાનસભા એવી જલાલપુર વિધાનસભામાં એમનો ચૂંટણી પ્રવાસ છે.
નમસ્કાર.
રથની અંદર અમારી અંદર પાર્ટીની અંદર લોકો સ્વૈચ્છિક હજારો લોકો આ યાત્રા પ્રવાસમાં, ચૂંટણી પ્રવાસમાં લોકો જોડાવાના છે અને 7મી તારીખે જે મતદાનનો દિવસ છે તેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો મતદાન કરીને પાટીલ સાહેબને જીતાડવા માટે થનગની રહ્યા છે.
આપણા સીઆર પાટીલ સાહેબ સાંસદ છે, થોડાક સમયમાં જ અહીંયા પધારવાના છે, તો સર્વ ભાઈઓને વિનંતી કે આપણે પોતાની બાઇક પર પહોંચી જાય અને પોતાની પોઝિશન લઈ લે. બધાની લાઈનમાં જ રહેવાનું છે. આપણે વ્યવસ્થાના ભાગરૂપે કોઈ પણ અડચણ ના ઊભો થાય, કોઈ ટ્રાફિક ના થાય, એના માટે થોડો સહકાર આપીએ.
આજનો જે અમારા જલાલપુર વિધાનસભામાં જે અમારા પાટીલ સાહેબનો ચૂંટણી પ્રવાસ છે એની અંદર હમણાં સ્થાનિક ધારાસભ્ય શ્રી આરસી પટેલ, અમારા પ્રદેશના આગેવાનશ્રીઓ, અમારા ચૂંટાયેલા સભ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાઈને મરોલી ગામ ખાતે જે સ્વાગત થયું છે એમાં પાટીલ સાહેબ ભવ્યમાં ભવ્ય સ્વાગત કરવાના છે.
જય શ્રી રામ.
અને અહીંથી લગભગ અમારો 100 કિલોમીટર આજના દિવસનો પ્રવાસ છે, એમાં લગભગ 30 પોઈન્ટ પર જેટલા લોકો સ્વાગત પોઈન્ટ પર ઉભા રહીને પાટીલ સાહેબનો અભિવાદન કરવાના છે અને 7મી તારીખે ભવ્ય વિજય બને એના માટે તમામ લોકો શુભેચ્છા પણ આપી રહ્યા છે, લોકો જોડાઈ પણ.
Bureau report, NTC News, Navsari.